હે જગત ફરે ફરે થાકી ગયો છું, સાત આપજે છોરા સેન્ટિંગ મે જીએ.
પણ બાપા, જસુ તો જસુ કો સેન્ટિંગ મેં સુરત જસુ કે પા- પાલડી નાકે જસુ કે બરોડા જસુ?
હા એ બેટા, સેન્ટિંગ મેં એટલે સેન્ટિંગ મેં જ જવાનું.
હા. સેન્ટિંગ મેં.
પણ કેવું, મિસ્ત્રી હંગાત ની, કોઈ કોન્ટ્રાક્ટર હંગાત ની,
હા. હા, તો જવાનું કો
રોકડીમાં જતા રહ્યા એમ.
રોકડી.
રોકડી એટલે કેવું, હોજે પૈસા, આખો દમ કોમ કરો, આખો દમ કોમ કરો એટલે હોજે પૈસા.
હા. હા. હા, પૈસા.
તે પછી કો જવાય? રોકડી.
રોકડી.
એટલે આપણે રોકડીમાં જતા રહીએ
હા, અને હોંજ પડીએ લારી જઈને ખાઈ લેવાનું મંચુરિયન.
અને રોડ પર હુઈ રહેવાનું. રોડ ની મેરે પેલા ઝાડ રોપેલા હોય અમે, એટલે ની રૂમ લેવાનો કશું નહીં.
હા, બરાબર બરાબર.
એક કામ કરીએ સેન્ટિંગ મેં.
હા, સેન્ટિંગ પણ બાપા આપણે ઘેર કુંડે છે પાછું. આપણે જતા આપણે ઘર કયો ભરશે?
તું બેટા ઘરનું ટેન્શન થી લે, કોમે જવાનું, પૈસા લાવવાના, એટલે ઘરનું ટેન્શન જરી જોઈએ નહીં આપણે.
હા, ઘર બાર બધું છોડી દીધું પડે અમને.
બધું છોડી દઈએ, ખોટા બહાર બેઠો જતા રહીએ.
વાંધો નહીં.
એટલે પૈસું પૈસું કરી દઈએ એમ,
હા, ને બધું લેવાનું છે, બધા ધોઈ નાખીએ.
બધું ધોઈ નાખીએ આમ થોકા થોકા પૈસા કમાઈ રહ્યા. હું જરી જરી ટેમ થોડું રહેવાનું. હાલ તો કદાચ દિવાળી આવવાનું, તે હું વાત કરે તું તે જતા રહીએ.
હા હા, વાંધો નહીં. નાઈ જે. સાચી વાત બાપા, પૈસા જ આપણેથી જોર થાય.
હા બેટા, પૈસું કમાય એટલે હું કઈ જરી જરી થોડું કાળો સ્કોર્પિયો તઈનો તઈ નો દાડ દઈએ અને દેવા વાળાને કીધે હું છે ભાઈ તારે ચલાવા દે, એવું પૈસું કમાય.
વાંધો નહીં.
પર કોમે રોકડી, સવાર મેં કોમે જવાનું, હું જે પૈસા પૈસા એટલે પૈસા.
રોકડી. હા, પૈસા. હા હા
એટલે આપણે એવું જ કરીએ.
હા, વાંધો નહીં.
હું બેટા ઘેર ખેતી હતી મજા નહીં આવે એમ.
ખેતી નથી મજા આવતી, મજા કેટલા વર્ષના આપણે ઓના મોત અને છાપરી એવું ને એવું ભાત ખો નથી બંધાઈ.
હા, એટલે અને બેટા અત્યારના જતા રહીએ, દિવાળીએ ઘેર આવીને હોળીએ તને લાડી વણી આલું અને પછી હંગાત હંગાત સ્કોર્પિયો ગાડી હતી વણી આલું.
વાંધો નહીં. અરે હા, વાંધો નહીં.
એટલે બેટા તું ટેન્શન થી લે, જરીક રિક્સ છે પણ ઈક્સ છે હો ને, કોમે જતા રહીએ.
હા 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 હા, કોમેન્ટ ના જેટ હો.
પણ બેટા ડાયરેક્ટ આશરે જશું ક્યાંની સાઈડ પર?
હા, પારડી નાખે ના જશું ડાયરેક્ટ કેમ પછી આપણું.
પાલડી સેન્ટિંગ નું એટલું જ કરવાનું, પણ
હા, સેન્ટિંગ નું કરવાનું, બીજું આપણે કશું કરવાનું નહીં.
હતોડી લીન સરકી જઈએ એટલે તો તો પૈસા.
છટકી જવાનું. પૈસા
અને કોઈ કોમ કોમ આપણું બતાડે એટલે ફિનિશિંગ કોમ આલશું એટલે પૈસા પૈસા.
પૈસા પૈસા અને પૈસા દેખાય એવું આપણે કોમ કરવાનું.
બેટા તું ખાલી મને સાથ હાલ, બાકી પૈસા પૈસા કરી દે.
હા, વાંધો નહીં.
તાર બાપો સેન્ટિંગ નો કારીગર છે માર છોરા એમ
હા હા, મેં મજૂર છું.
મંજૂર. અને આપણે બધા કોમ કરવાનું એટલે ફિનિશિંગ.
હા, ફિનિશિંગ.
અને બેટા બીજી વાત, તઈ જઈને ફૂગી ફૂગી મારવાની નહીં,
ના ના, ફુગીની વાત જ નહીં, એવી કશું નોમે નહીં લેવાનું.
એ બે ચાર મહિના પૂરતા ભગત થઈ ગયા.
હા ભગત,
અને કોમ કેવું કરવાનું સેન્ટિંગ નું, અને કોઈ બી આમ મોણો આવે ને વ્યવહારિક વાત કરવાની માર છોરા.
સેન્ટિંગ નું વ્યવહારિક વાત. આમ ત્યાં હજાર કેમ તો દિવસ ના હાલ દે.
એમ ત્રણ હજાર ની તો ઠીક મારો ભાઈ, પણ હજાર હજાર હાલે ને તોય ઘણા.
હા હા.
અને બહે બહે નું ખાઈ જશું તોય આઠે આઠે વધશે એમ.
હા હા વચ્ચે.
અને એમ એમ આપણા પૈસા ભેગા થઈ જશે.
હા, પૈસા ને પૈસા ને પાત બધું આવી જશે આપણી કન.
અને એક કામ કરીએ, આ વર ઓરતા હતી વાળા
અરે વારવાનું ઓરવાનું કશું બાદ બધું જ બંધ કરી દો.
બધું બંધ, સેન્ટિંગમાં પૈસા સિવાય વાત જ નહીં.
હા હા,
તો બેટા તું કઈક ભાડા હાડાની જોગવાઈ કર માર છોરા, આમ
એટલા જ છે માર્કેટ બાપા, પર લાંબ પૈસા થઈ જશે.
થઈ જશે ભાડું.
પંદરસો રૂપિયા માર્કેટ છે.
ઓ બાબા રામદેવ ટ્રાવેલ્સ માં બેસી ગયા, નહીં ના બારિયા કલોલ માં જ બેસી ગયા.
ઓ બારિયા કલો મેં બેસી જઈએ.
એટલે રૂપાલડી ના કે ઉતાર દે.
હા તો જ
એટલે મારા છોરા બધા તાળેમ કરતા અને આપણે ખાવા હવાનું દહીણું હેણું લેવાની જરૂર નહીં, મેં એ લારીને ખાઈ લેશું, એ ફાયદો રહેશે.
નકળી જઈએ. વાંધો નહીં. હા, ફાયદો રહેશે આપણું.
પણ પૈસા આ આ ઘર હોર વાળા કોઈને ખબર નહીં પડે એ રીતે નીકળી ગયે.
હા હા
હમી હોજના નીકળી ગયે એટલે કોઈને ખબર નહીં પડે.
હા હા હા
આ તો પાછા કંઈક ના કંઈક ફોન મારીને આપણું હેલું પેલું આ દુઃખ ખાઈ જાય એટલે પાછો લોડ પડે એમ. મારે છોરા તું તું જોણે નહીં.
હા હા બાપા. અને આપણે રાતો રાત નકળી જઈએ બાપા.
હા, અને બેટા કોઈને ખબર નહીં પડે એ રીતે નાહી જઈએ. હું તને ખબર ને માર છોરા, આપણે તો દેવું ઘણું અને વ્યાજ વાળા આવેલા છે એ દેવું, આ બીજી કરિયાણા વાળાને અને દુકાનો વાળાને બાકી, અને ફુગ્યો મારીએ બે જણા હડા વાળા નથી બાકી, એટલે બધા એ બધાને દેવું ભરી દેશું.
હા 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 હા.
એટલે સેન્ટિંગમાં જ જતા રહીએ મારા છોરા,
સેન્ટિંગ મેં જ પૈસો છે. એ ગમે એવી નોકરી છોડીને સેન્ટિંગ મેં તો પૈસું દેખાય આપણે.
બસ તો પૈસું દેખાય એમ, એટલે તો જ જતા રહીએ મારા છોરા.
ચલ નકળી જઈએ. હા
અને હા, તું ઘેર જા, તાળા હાળા બંધ કરતો અને જતા રહીએ.
હો જતા રહીએ. અરે કેને વાંધો નહીં, એમ તાળે બંકી નકળી જઈએ પરા.
જા તું તાળા બંધ કરી અને વ્યસ્તી અને ઘર વાળા ક્યાંક ને કીધી જા બલદિયા હલ્દિયા તમે ખોડ નાખીને હા સમજી કરજે.
એ હો ને પરા ખેતી કરજે તમે. એ હો હા
હા, તું તાળા ને બંધ કરતો અમારા છોરા, જા તાળા બંધ કરી નાખ. હા, આજે બાહ બેટો જતા રહીએ એટલે હું કઈ જરી રૂપિયો કમાય એટલી વાર લાગે હેન્ડ ચાલ તું બસ ના જશે એમ કેતા.
બેટા
સર
ચાલ ચાલ બાપા.
સર.